છત્તીસગઢ રાજ્યના અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના જાહેર સભા ઉપરથી અપશબ્દ બોલતા સિંધી સમાજની લાગણી દુભાવતા કલેક્ટર કચેરી આવીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. છત્તીસગઢ રાજ્યના અમિત બઘેલ નામનો વ્યક્તિ કે જે પોતે છત્તીસગઢ ક્રાંતિ સેનાનો નેતા દર્શાવે છે, તે વ્યક્તિ દ્વારા જાહેરમાં સિંધી સમાજ અને પાકિસ્તાની સિંધી તથા સિંધી સમાજના ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાન વિશે અભદ્ર તથા અશોભનીય શબ્દોનું ઉચ્ચારણ કરી સમગ્ર સિંધી સમાજનું અપમાન કરેલ. જે ઉપરાંત BHAVNAGAR શહેરના તમામ સિંધી સમાજ દ્વારા કલેક્ટર કચેરી આવીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
उसने हमें हमको पाकिस्तानी बताया है, जबकि हम जब भी हम पाकिस्तान से आए थे वो टाइम अखंड भारत था, पाकिस्तान जैसा कुछ था ही नहीं। हम अपने धर्म की रक्षा के लिए वहाँ सब कुछ जो कुछ भी था वो सब छोड़ के खाली अपना धर्म बचाने के लिए यहाँ आए। इसलिए हम सच्चे सनातनी सनातनी हिंदुस्तानी हैं।
ઓકે, તમારું નામ?
જય ઝૂલેલાલ. મારું નામ ભરતકુમાર પરસરામ વાધવાણી છે. સિંધી જનરલ પંચાયતનું હું મંત્રી છું. આજરોજ છત્તીસગઢ રાયપુર ખાતે જે અમિત બઘેલે જે સિંધી સમાજ માટે અને ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ માટે ટિપ્પણી કરી હતી તે બદલ ભાવનગરમાં સમગ્ર ભાવનગરના સંસ્થાઓ, પંચાયતો અને ખાસ કરીને સિંધી જનરલ પંચાયત અને સિંધી જનરલ પંચાયત યુવા વિંગ સાથે મળીને આજરોજ ખાસ એક વિશેષ વિરોધ રેલી, આક્રોશ રેલી રેલી કાઢેલી છે, જેમાં સમગ્ર સિંધી સમાજ જોડાયું છે. સમગ્ર સમાજમાં ખૂબ જ આક્રોશ અને વિરોધ છે કે તેમને સખ્તમાં સખ્ત સજા મળવામાં આવે એ અમારી સમાજની ખૂબ લાગણી છે. સમગ્ર હિન્દુસ્તાનની અંદર આજરોજ સુધી ઘણી બધી રેલીઓ, વિરોધ, આક્રોશ રેલીઓ કાઢેલી છે. એ સંદર્ભે આજે પણ અમે BHAVNAGAR ખાતે પણ સિંધી સમાજે સર્વ મળીને આજે આક્રોશ રેલી કાઢી છે. અમારી સરકારશ્રીને વિનંતી છે કે અમિત બઘેલને સખ્તમાં સખ્ત સજા મળે મળે તેવી અમારી અપેક્ષા છે.
આમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો સિંધી સમાજ દ્વારા આગળ કોઈ પણ જાતના કાર્યક્રમ રહેશે?
સિંધી સમાજ સિંધી સમાજ દ્વારા જો અમારે ઉપરથી અમારો સમાજ મળીને આખું સમગ્ર હિન્દુસ્તાનની સંસ્થા અમારી નક્કી કરીને જે પ્રમાણે આગળનું માર્ગદર્શન આપશે એ પ્રમાણે આગળ અમે કરીશું.